વડીલોની રાય પીઓ હરીભાની ચા, વડીલોની રાય પીઓ હરીભાની ચા, ચા પીને ભગતો માના અંબાજી જાય. અરે વડીલોની રાય પીવો હરીભાની ચા, વડીલોની રાય પીવો હરીભાની ચા, ચા પીને ભગતો માના.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જો આ વિડીયો ઉપર તમે ભૂલથી પણ ક્લિક કર્યું છે ને, તો તમે ખૂબ એટલે ખૂબ નસીબદાર છો, કારણ કે મિત્રો આજે SB hindutan તરફથી એક મોટી અપડેટ આવી છે. જ્યાં મિત્રો SB hindutan ટીમને આપણે કોમેડી કરતા કે પછી ગીત ગાવતા જોઈએ છે, પરંતુ આજે તમે જોઈ શકો છો કે અંબાજી જતા પગપાળા લોકો માટે, તીર્થયાત્રીઓ માટે, એમના માટે ભાઈ આયોજન કરવામાં આવ્યું છે. ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો છે, SB hindustani કેમ્પ. તો જ્યાં મિત્રો SB hindustani માટે સરાહનીય કામગીરી કરવામાં આવી છે, કારણ કે મિત્રો SB hindustani જે કેમ્પ ચાલુ કર્યો છે ત્યાં એકદમ ફ્રી સેવા મળે છે. જે શ્રદ્ધાળુઓ અને ભક્તો હોય છે, જે પગપાળા જતા હોય છે, એમને ખાવા પીવા રહેવા માટેની સુવિધા તેનો કેમ્પ ખોલવામાં આવ્યો છે. તો તમે પણ અંબે માને માનતા હોય તો તમને અંબે માની સોગંદ છે, તમે એક વિડીયોને એક લાઇક સબસ્ક્રાઈબ કરી કોમેન્ટની અંદર જય અંબે જય અંબે જય અંબે 3 વખત લખવી નાખવાનું છે. આમ તો મિત્રો ઘણા બધા કોમેન્ટ કરવા આવી જશે કે આમ છે તેમ છે, માતાના નામે આમને તેમ. તો ભાઈ માતાનું નામ લખવામાં કોઈ શરમ લાજ કે કંઈ હોય નહીં, તો કોમેન્ટમાં લખવાની અંદર તમારો પણ કશું જતું નથી, તો તમે કોમેન્ટમાં લખી દેજો તમારો મન હોય તો. બાકી SB hindutanની આ કામ માટે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો. આગળ આખે આખો વિડીયો બતાવું છું કે કેવો કેમ્પ છે, તમે આમ તો સ્ક્રીનમાં જોઈ શકતા હશો કે કેમ્પનું નિર્માણ કરવામાં આવ્યું છે. હવે મિત્રો તમે પણ જો અંબે માના ધામે જતા હોય તો વચમાં SB hindutanનો કોઈ પણ જગ્યાએ કેમ્પ આવે તો આ કેમ્પની અંદર એકવાર સેવાનો લાભ જરૂરથી લેજો અને સેવા પણ આપજો, અને તે સેવા કરે છે એનો પણ તમે લાભ જરૂરથી લેજો અને SB hindustani ટીમને પણ મળજો. આમ તો તે દરરોજ હાજર રહેતી નથી, પરંતુ જેટલી ટાઈમ હાજર હોય રાતના ટાઈમે તો તમે મળી શકો છો. અને તમને બધાને ખબર હશે કે SB hindutanના ખૂબ જ ઓછા વિડીયો આવી રહ્યા છે, 2-3 દિવસે એક વિડીયો અપલોડ કરી રહ્યા છે. તેનું મુખ્ય કારણ પોતાની એજન્સીઓનું ઓપનિંગ અને ભાઈ આ કેમ્પનું છે. તો મિત્રો આ કેમ્પને સપોર્ટ કરજો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આ સહનીય કામગીરી વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. હું તમને આગળ વિડીયો બતાવું છું તે પહેલાં ખાસ કોમેન્ટની અંદર જય અંબે લખી વિડીયોને એક લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ ખાસ એટલે ખાસ કરજો, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર SB hindutanની જેટલી પણ નાનામાં નાની અને મોટામાં મોટી અપડેટ હોય સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવે છે, તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેવું. અને કોમેન્ટમાં ફરી એકવાર કહું છું કે જય અંબે લખતા જજો 3 વખત. તો જુઓ આ વિડીયો.
વડીલોની રાય પીઓ હરીભાની ચા, વડીલોની રાય પીઓ હરીભાની ચા, ચા પીને ભગતો માના અંબાજી જાય. અરે વડીલોની રાય પીવો હરીભાની ચા, વડીલોની રાય પીવો હરીભાની ચા, ચા પી.